આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી એકવાર ફરી સામે આવી છે જાહેર માર્ગો પર ગેસ એજન્સી દ્વારા ખોદવામાં આવેલા ખાડાઓ નાગરિકોના જીવ માટે ખતરારૂપ બની ગયા છે આમોદના વાવડી ફળિયામાં રહેતા સુફિયાબેન દિવાન જાહેર માર્ગ પર આવેલા ખાડામાં પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અકસ્માતમાં તેમનો પગ ફ્રેકચર થતા તાત્કાલિક સારવાર માટે તેમને કરજણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આમોદ નગરપાલિકાની અણઘટ વહીવટશાહી કારણે નગર અને પંથકમાં આવા અકસ્માતો સતત વધી રહ્યા છે ગેસ એજન્સી દ્વારા જાહેર માર્ગો પર ખોદવામાં આવેલા ખાડાઓ એક વર્ષથી વધુ સમયથી જેમના તેમ પડ્યા છે અનેક ફરિયાદો છતાં આજ દિન સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી સ્થાનિકોમાં ચર્ચા છે કે ખાડાઓ પૂરી દેવા માટે નગરપાલિકાને લાખો રૂપિયાની રકમ ચૂકવવામાં આવી હતી છતાં જમીન પર સ્થિતિ યથાવત છે આ રકમનો યોગ્ય ઉપયોગ થયો કે નહીં તે મુદ્દે ગંભીર સવાલો ઉભા થઈ રહ્યા છે આ બાબતે નગરપાલિકાના મુખ્ય અધિકારીઓએ જણાવ્યું છે કે હાલ નગરપાલિકા પાસે ગ્રાન્ટ ઉપલબ્ધ નથી અને ખાડાઓ પર અસ્થાયી રીતે શૌચાલયના ઢાંકડા મૂકવામાં આવશે દસ થી બાર દિવસ બાદ રૂપિયા આવ્યા પછી કામગીરી કરાશે આ જવાબ નગરપાલિકાની નાણાકીય અસમર્થતા અને આયોજકોની નિષ્ફળતા સ્પષ્ટ કરે છે

એટલે અમારી વિનંતી છે કે નગરપાલિકા ને એવું કહો કે ખાડા વેલી તકે પૂરે ને જે અમારો ખર્ચો થયો તે ખર્ચો મળી શકે